હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ પીઝાની રેસિપી. આપણે રેસિપીની શરૂઆત કરીએ તો પીઝા બનાવવા માટે સૌથી પહેલાં આપણે પીઝા બેઝની જરૂર પડે છે. તો અહીંયા મેં એક પીઝા બેઝ લીધો છે અને આના ઉપર હું થોડું તેલ લગાવી લઈશ બ્રશની મદદથી અને આ રીતે હું પ્લેટ પર રાખી લઈશ. હવે હું તેમાં આ રીતનો જે પીઝા સોસ આવે છે તે લગાવીશ. અને આ રીતનો બીજો જે પીઝા સોસ આવે છે તે એડ કરીશ. એડ કરી અને ચમચીની મદદથી બરાબર બેઝ ઉપર લગાવી લઈશ. તો અહીંયા આપણે બરાબર આ રીતે પીઝા બેઝ લગાવી લીધો છે. હવે હું તેમાં થોડી જે તંદૂરી માયોનીઝ આવે છે તે એડ કરીશ. અહીંયા આપણે થોડી એડ કરવાની છે અને બીજી જે આ રીતની વેજ માયોનીઝ આવે છે તે એડ કરીશ. તે એડ કરીને તે પણ હું ચમચીની મદદથી બરાબર પૂરા બેઝ ઉપર લગાવી લઈશ. તો અહીંયા આપણે બરાબર લગાવી લીધું છે. હવે હું તેમાં બધા વેજીટેબલ એડ કરીશ. અહીંયા મેં ડુંગળી છે જે આ રીતે ચોરસમાં સમારી લીધી છે, એક શિમલા મિર્ચ અને એક ટામેટું લીધું છે. અહીંયા આપણે આ રીતે એડ કરી લેશું. તમે જો વધારે સ્પાઇસી ખાતા હોય તો પીઝા સોસ છે તે વધુ એડ કરી શકો છો.
તમારા ટેસ્ટ પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે હું શિમલા મિર્ચ એડ કરીશ. પીઝા છે તે તમે આ રીતે ઘરે પણ બનાવી અને બાળકોને ખવડાવી શકો છો. અત્યારે હું ઓવનમાં બનાવી રહી છું, પણ તમે ગેસ પર કઢાઈમાં બનાવવા હોય તો પણ બનાવી શકો છો. કઢાઈને આપણે મીઠું એડ કરી અને સ્ટેન્ડ રાખી અને પીઝાવાળી ડીશ અંદર મૂકવાની હોય છે. અત્યારે ઓવન છે તે મેં પ્રી હીટ કરવા રાખી દીધું છે. અહીંયા જો તમને કોઈ શાક ન ગમતું હોય તો તમે સ્કીપ કરી શકો છો, કાં તો પછી તમારી મનપસંદનું કોઈ પણ શાક એડ કરી શકો છો. તો અહીંયા મેં ટમેટા એડ કરી લીધા છે. હવે જે ઓલા સ્વીટ કોર્ન જે આવે છે તે હું એડ કરીશ, જેને આપણે મકાઈના દાણા કહીએ છીએ. લીલી મકાઈના દાણા આપણે લેવાના છે. સ્વીટ કોર્ન એડ કરી અને જે અહીંયા મોઝરેલા ચીઝ આવે છે તે હું એડ કરીશ. પીઝા બેઝ છે એ પણ આપણે ઘરે બનાવી શકીએ છીએ. એ હું રેસીપી તમારી સાથે આગળ શેર કરીશ. હવે આપણે તેમાં થોડા ઓરેગાનો એડ કરીશું. અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું અને હું થોડા આ રીતે પનીરના ક્યુબ્સ એડ કરીશ. જો તમે પનીર ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
તો આપણો પીઝા બેઝ તૈયાર છે. હવે હું ઓવનમાં 170 ડિગ્રી પર તેને 10 મિનિટ માટે બેક કરવા રાખીશ. અહીંયા મેં ઓવનમાં 10 મિનિટ માટે પીઝા બેક થવા રાખી દીધો છે. તૈયાર છે આપણો ચીઝ વેજ પીઝા. તો તમને આ રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો કે આપણો પીઝા એકદમ ટેસ્ટી બન્યો છે. જો રેસિપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.